હાલો માં, જય માતાજી.
જય માતાજી.
આ શેના વિશે કહેવાના છે બા?
આજે બેનને કંઈ બાળ બચ્ચું કંઈ નહોતું ને દીકરોનો જન્મ થયો તો એના વિશે દીકરાનું ને માનું ને થોડુંક કહેવાનું છે.
હા.
કે માને કેટલા વર્ષે બેનને ખોળો ભરાણો ને પછી દીકરો આવ્યો. એવો લાડકોડથી ઉછેરીને મોટો કર્યો કે બહુ જ લાડ કર્યા દીકરાના તો અહીંયા.
હા.
ને પછી ભણાવ્યો ભણાવ્યો એટલે ભણવામાં છોકરો બહુ જ હોશિયાર હતો, બધીમાં એનો પેલો નંબર જ આવે.
હમ. હા.
હવે ભણી લીધો એટલે એને નોકરી પણ મળી ગઈ.
હા.
નોકરી મળી ગઈ એટલે એ તો એ કે માં હવે હું તો મને તો નોકરી શહેરમાં મળીશ, હું તો ત્યાં જાઉં.
જા.
તો કે હા મળી જા કે ત્યાં તો. તે મોકલો અહીંથી તો મારી તેરવે તો દીકરાને અહીંયા શહેરમાં. હવે ત્યાં તો એને પછી હા બહુ ઊંચી પોસ્ટ મળી ગઈ એટલે પગાર સારો થઈ ગયો.
હમ.
એટલે એને પછી તો ઘર યાદ આવ્યું નહીં કે કોઈ માવતર પણ યાદ આવ્યા નહીં, કોઈ દી ફોન કરે નહીં કે કંઈ નહીં.
હા, અત્યારે.
હવે એના માવતર અહીંયા પછી આ માં છે ને માનો જીવ તો તે માં થોડાક દી થાય ને ત્યાં ફોન કરે, પણ એને સમય હોય નહીં તે ફોન ઉપાડે નહીં.
હા. પાડે.
હવે ઉપાડે નહીં કે આ એકવાર ફોન ઉપાડીને મારે હારે વાત કરતો હોય તો મારો દીકરો હોય કે મને બહુ યાદ આવે છે ને. હવે છોકરાને તો બાપા ત્યાં તો પછી અહીંયા બંગલા બનાવ્યા ને ગાડીઓ લીધું ને ત્યાં બધી વહેવી મુલકનો ને રૂપિયાની આવક એવી જ હતી.
હમ.
એટલે છોકરો પૈસાના ઘમંડમાં આવી ગયો ને માને ને બાપને ને બધને ભૂલી ગયો.
હમ. હા.
પછી માએ એક દી એને ફોન કર્યો કે બેટા એક વાર તો મને મોઢું દેખાડવા તું આવ, તું ગયો પાછો ને આવ્યો હતી તો અહીં એક વાર તો મને મોઢું દેખાડી જા. એ કે હા માં, એ કે હું 2-3 દી માં આવું બા. એ કે એ 2-3 દી માં તો વાટ જોઈને બેઠી કે કેદી મારો દીકરો આવે.
હા.
એ 2-3 દી છે ને તો વળી એનો દીકરો પણ આવ્યો. આવ્યો તે હજી તો દીકરો આમ વયો આવે ને ત્યાં માં દોડીને હાવ આમ બથમાં લઈ લીધો માએ.
હા.
બાપા મારો દીકરો આવ્યો. પણ દીકરાને એમ ના શું કે મારી માં એમ એના કોઈ ધ્રુસકો એવો ન લાગ્યો ને માને તો માં તો સોંટી પડીને હા ઓરખ ગેલી થઈ ગઈ.
હા. હા.
હવે એ તો ઓલું કર્યું ને બેઠો ને સા પાણી પાયા ને બધી ઓલું કર્યું. એ કે મારે તો આજનો દિવસ રોકાવાનું છે, કાલ તો મારે પછી વયું જવાનું છે.
વયું જવા.
એ કે મળીને તું વધારે લાંબી રજા લઈને આવ્યો હતો તો કે ત્યાં અમને લાંબી મળે એમ નથી રજા. એ કે ને મને હવે અહીં ગામડામાં ગમતું પણ નથી કે, એટલે હું અહીં રજા મેં ન જાજી મૂકી પણ એ કે 2 દિન રજા મૂકીને આવ્યો હતી, કેડામાં જ મારો તો ટાઈમ વયો જાય કે કશું કઈ વાંધો નહીં મળી કે.
હમ. હા.
તો હું તો કે હા તારે વયો જવું હોય તો તારે કાલ વયો જાય છે, પણ મારી એક શરત તારે માનવી પડશે એ કે.
હા.
તો કે હું શરત? એ કે મારે તારી 3 પરીક્ષા લેવી છે. કે તો ટાણા સુધી તને તારા સાહેબે તો પરીક્ષા લીધી હે, પણ મારે 3 પરીક્ષા લેવી, જો એમાં તું
હમ હમ. એટલે માએ કેમ વિચાર્યું હોય કે છોકરાના સ્વભાવ પ્રમાણે કે હવે આ અમારી પ્રત્યે લાગણી નથી રહી હવે.
આ નથી આને રહી એટલે પછી કે આને ન હું આગળનું બધી સમજાવવા તો દીકરાને તો અમારા અમે તો હવે ભૂલી જ જવાનો છે દીકરો માવતરને તો.
હમ. હા હા
એ કે મળી તો પછી હું તારી 3 પરીક્ષા લઉં, એમાં જો તું પાસ થઈ જાય ને તો કાલે જ વયો જાય છે, નહીં તો તારે બે દિવસ રોકાવું પડીએ.
હા. પડીએ.
એ કે હા. તો ઓલો છોકરાને તો એમ કે એક રાતમાં તો હું એની 3 પરીક્ષામાં તો હું પાસ થઈ જ જવાનો છે, અટાણા સુધી એટલામાં પાસ થતો હોય તો આ માની કેવી પરીક્ષા લે હે કે.
હા હા.
હવે એની માં કે તો મળી આજ ને તો તું ઓલું કે ઓલો પથ્થર છે ને એ 5 કિલાનો છે પથ્થર, તો કઈ મોટો નથી કે તારે પેટે બાંધી રાખી કે એ આજ પથ્થર ને ઘરનું કામ બધી કરી કે તારાથી જી થાય ધીરે ધીરે બધું કામ કર.
હમ હમ.
એ કે હા ઈ પરીક્ષા છે ને, તો કે હા ઈ છે. તો કે ઠીક. હવે અહીંયા તો 4-5 વાગ્યા સુધી બાંધ્યો ને 4-5 વાગ્યા સુધી આવી ગયો ને પરે ગયો ને પરે ગયો. હવે અહીં તો એને બળતરા થવા માંડી, બંધાઈ ગયો પાણો થી હાવ ને ભાર લઈ ગયો, તે તો આવ થાકી ગયો, પાછો કઈ કામ કરેલ નહીં કે બે છેલ્લે ખુરશીમાં.
હા હા.
પછી અહીંયા તો એલો પથ્થર છોડીને આમ ઘા કરી દીધો. તો એની માં કે કાં દીકરા તે અટાણું છે ત્યાં પથ્થર છોડી નાખ્યો? એ કે મારાથી આ સહન થાય એમને જ ને ઉપડે એમને જ પથ્થર એ કે એવડ્યો ને પથ્થર બાંધીને પાછું મારે કામ કરવું, હું આમાં બે એક તો હું અટાણે જ કે બે ભામ થઈ ગયો છે કે આવ.
પથ્થર બાંધીને ઉઠવું બેહવું કામ કરવું. હા
એ કે મળી તે હવારનો હવારી બાંધ્યો અને 4 વાગ્યા કે 5 વાગ્યા ત્યાં તે અટાણે છોડી નાખ્યો એ કે.
હા.
તો મળી મેં તો તને કે 9 મહિના પેટમાં રાખ્યો હતો ને પેટમાં રાખીને પણ મારે તો ઘરના કામ કરવા પડતા, બહારના કામ કરવા પડતા.
મારે
તો દીકરા એ કે માવતરના ઋણ એમને એમ થોડાક સુકવાય. હવે માવતરના ઋણ સડ્યા તો કે લેતી ઋણ તમારા શું સડી ગયા અમારે માથે?
હમ.
એ કે એ તો અમે સુકવી દે હું એ કે. તો કે પણ આ તો તે સુકવાનું નહીં, આ મેં તને કયું પરીક્ષા લીધી તારી એમાં તો તું એક એટલું સુકવી શક્યો નહીં.
તો તમને એ જ ઋણ, હાસા ઋણ તો ઈ છે ને કે
તે દી હાથમાં ઉધી રાખ્યું નહીં, હાંજ ઉધી રાખ્યું નહીં, ને તે તો 4-5 વાગ્યા તે છોડી પણ નાખ્યો એ કે પથ્થર એ કે.
તમે પેટમાં હોય તો એ કેટલી કસોટી માને પડતી હશે.
ને કેટલી અમને કસોટી પડી એ તને ખબર છે કે? ને તું અટાણે કેસ દીકરા કે હું આમ છે ને હું હોશિયાર છે ને
અને અટાણ તો જો છોકરાઓને કહીએ તો કે તે અમારામાં હું કેટલો ખર્ચો કરી દીધો, હાલ બોલ હાલ કેટલા ખર્ચા, પણ ઈના એ તને
હાલ, હા એટલે તને પૈસા દઈ દે ને એ મને 9 મહિના ઉપાડ્યો, તને 18 મહિના ઉપાડી લઉં હું, એમ કે હામાં.
એમ નહીં, કમાવા લાયકમાં કીનું બલિદાન હતું?
માનો, મા બાપનો.
મા બાપનું હોય ને બલિદાન.
હા,
તો એને તો છોકરાઓને તો શું હોય કે બસ હવે તો હું કમાવા વળગી ગયો, પણ એ કમાવા મેં સમય કાઢ્યો પછી
વળગી ગયો. પણ મારે તારી બહેન એટલું બલિદાન દીધો તૈયા તું કમાવા વળગ્યો હે ને, પેલા તો કઈ જન્મતા તો ને કમાવા વળગી ગયો કઈ.
ભોગ દીધો છે ને ત્યારે કમાવા
હવે એ તો પછી કઈ બોલો નહીં કે હવે આ પરીક્ષામાં તું નપાસી ની માં કે વાંધો નહીં, હજી 2 પરીક્ષા છે ને એમાં હું પાસ થઈ જાય કે હવે.
હમ.
તો કે હા. પછી હાંસ પડી એ કે મળી આજ તારે મારા રૂમમાં હોવાનું છે હો, આપણે મા દીકરો એક રૂમમાં હું એ કે હા કઈ વાંધો નહીં.
હા
છોકરો કે શું એક રાત કાઢવી નથી, હુઈ જાય કે ન્યા માને મેરે.
હા
હવે આમ શેટી માની હતી ને આમ એ ભાઈની હતી છોકરાની.
હા
હવે એ ન્યા શેટીમાં તે હોતો હતો
હા
ને પાણી મેગી ઓલા નીંદર સડી બરોબર પેલા પોરની, ને માએ ઉઠાડ્યો કે મળી મને પાણીનો એક ગ્લાસ ભરી આવી દે ની.
હા હા હા
તે ઉઠી ગયો, ઉઠીને ભરી આવ્યો પાણી. પાણી ભરીને તરત જ એની માને દીધું પાણી.
હા.
તે માને તો પીવું તો નતું, એક ઘૂંટડી પી ને પછી દીકરાની શેટીમાંથી નાખી દીધું પાણી. એ કે પણ તમે એમાં પાણી આવી મારી શેટીમાં આવ્યું, એ કે બધું પાણી ઢોળી નાખ્યું ને આમાં હું હોય કેમ લીલું થઈ ગયું હતી?
મારે હુવાનું છે આમાં.
તો કે એ તો પંખાને લીધે વાવડી જાય ને, પાણી છે ને વાંધો નહીં, હોઈ જાય ને.
ફૂકાઈ જાય.
મને ખબર નથી કે ત્યાં તાર શેટી છે, મને અટાણે કઈ ખબર નથી રહેતી. પછી કઈ કે નખાઈ ગયું હેલો, હવે હુઈ જા લે. હવે એ હુઈ ગયો ને આ તો માં તો એમને એમ રાત આખી જાગી હે ને, દીકરો હુઈ ગયો. પણ
આંખ ઉઘાડવા માટે, દીકરાની આંખ ઉઘાડવા માટે.
પરીક્ષા, હા પરીક્ષા દીકરાની લેવા તો માં રાત આખી જાગી હે.
હા, પછી ખુલવાની હોય તો ખુલે કદાચ દીકરાની.
પછી આ ખોલે, હા. પછી બીજો ઓલો આવ્યો પોર, બીજો પોર છે ને પછી કહ્યું પાછો
હા
એ કે મળી ઉઠની મને પાણી ભર દે ની.
હા
એ કે માં ઘડીએ ઘડીએ હું કેટલું પાણી પીવું, હજી આગળ મેં ગ્લાસ તમને દીધો તો. કે દીકરા મને બહુ તરેહ લાગે, રાતનું પાણી મારે બહુ પીવું જોઈએ.
હા
એ કે હા, અરે વગા મને નીંદર ચડે તા તમે ઉઠાડો છી કે. તો કે હવે ભરી આવી દે ની. ગયો તે ગ્લાસ ભરી આવ્યો, અહીંયા મોઢે અડાડીને ગોટલો પીને પાછું એના છોકરાની પથારીમાં નાખી દીધું પાણી.
હમ
એ કે પણ મારી પથારી જ પલાળી દો છે કે પાણી અહીં નાખીને. કે ક્યાં તારી પથારી, ન્યા હતી તારી પથારી.
હા
જો હું ભૂલી ગઈ, મને એટલું યાદ નથી રહેતું, અટાણે રાત પડે પછી દીકરા એ કે કઈ.
હા
કે હા, એ કે યાદ રહેતું નથી. હવે ઉઠાડે ઉઠાડ કર્યો માં ઘડીએ ઘડીએ. એ કે હા, તો તારે હુઈ જા મળી, હુઈ જાવે. એમાં હુઈ ગયો દીકરો. તો એમાં પાછો પાછો ત્રીજો પોર થયો, પછી આવી રીતે પાછો ઉઠાડ્યો, પાછું પાણી માંગ્યું, તો હાવ તીખો ને મીઠો વધારે થવા માંડ્યો. ત્રીજો ગ્લાસ પર પથારીમાં નાખી દીધો માએ પાણીનો. પછી જ્યાં ચોથો પોર આવ્યો ને ત્યાં ચોથે પોરે પાછો જગાડ્યો કે પાણી દે મને પીવું હસ્તી. એ કે તમે રાત આખી આજ મને હુવાસ દીધો નથી. કે શું હવે હવાર થઈ જવાનું છે ને, હું ઉઠી જાય ને તું તારે બપોર સુધી હુઈ જાય. એ કે લે. પછી ગ્લાસ ભરી આવ્યો ને પીધું ને પાછું નાખ્યું. એ કે આમાં આ લીલામાં હુવું કેમ? એ કે આમાં મારે
બાંધા બિસ્તરા પોટલા લઈને ભાગ્યો હે ને
હા, એ કે આમાં મારે હુવું કેમ હવે? એ કે આમાં મારે મને નીંદર જ આવે એમ નથી. કે તે આમાં હું પાણીનું પસ પસ કે મળી, આ તો પાણી છે ને ચોખ્ખું પાણી છે, આ તો હાવ તારી પથારીમાં છે એ તો. ને તું મારી પથારીમાં હું તો થો ને દીકરા, તે દાડે મળ કરતો તો ને પીપી કરતો તો ને તેમાં હું હુઈ જતી લીલામાં, ને તને અત્યારે કોરામાં હુવરાવતી હતી તે દી. કે તે દી મને કઈ નતું બળ ને આ તો તારે એક જ રાતનું હતું ને તને તો મેં મોટો કર્યો ત્યાં સુધી એવી રીતે મેં કર્યું, એ કેમ રહી એ કે ને તે છતાં તમે હજી માવતરના રોણ પૂરા સુકવી શકતા નથી ને તમે હામાં બોલવા માંડ્યા છે કે.
એક જ રાત છે જન્મે ત્યાંથી રાત ઉજાગરા દિવસના કામ કરવાના હોય.
પછી તો એ લોકો બોલ્યો નહીં છોકરો તો, માએ તો બધી કહી દીધો. પછી એ કે લો હવે એક જ પરીક્ષા રહી ને? તો કે હા, એક પરીક્ષા રહી. ઉઠ્યા ને ચા ને પાણી ને નાસ્તા ને કરી ને એમાં આમ ઓલા ઉપર બેઠી સોફા પર, તો છોકરો આમથી આવીને અહીં બેસી ગયો એની મેરે આવીને. પછી ત્યાં બારી આમ માએ કબૂતર જોયું. એ કે ઓલું શું દેખાય બારીએ દેખાય?
હા
તાર છોકરો કે કબૂતર છે. કબૂતર છે? તો કે હા. શું એ પછી પાછું એક મિનિટ થઈ ને ત્યાં પાછું કોઈ કે ઓલું શું છે બારીએ? કે કબૂતર. પણ તમે નથી દેખતા એ કબૂતર ને?
હા,
તો કે મેં દેખ્યું હોય તો હું જ તને પૂછું પણ. એ કે પછી પાછું કહ્યું કે બડી ઓયલું શું છે? એ કે એ કબૂતર છે ને ત્યાં જઈને જોઈ આવો બારીએ જઈને હું છે. એ કે તો કેટલી વાર કેવું એ કે તમને?
કેટલીક વાર કેવું કા
એ કે મને કેટલી વાર કહ્યું તે? કે 3 વાર કહ્યું મેં, તોય તમને યાદ રહેતું નથી.
તો યાદ નથી રહેતું.
કે તો મળી હવે પર ઓલા કબાટમાં છે ને એક ડાયરી પડી ને એ તું લેતો જા ત્યાંથી. કે ડાયરી લઈ લે. ડાયરી લેવા ગયો. કે હવે એ વાંચી લે ડાયરી તું, એમાં તે મને કેટલી વાર કબૂતરનું કહ્યું, કેટલી વાર મને એમાં કહેલ છે એ જો તું પેલા 123 વાર મેં તને ઓકારો દીધો તો કબૂતરનું નામ દીધું તું. એ કે હા, ઓહતે ઓહતે એ પણ ને તું મને ઘડીએ ઘડીએ કહેતો તો માં ઈ હું છે, માં ઓલું હું છે, માં ઓલું હું છે.
હસતા તને.
તો મેં કહ્યું હતું ને કે એ કબૂતર છે દીકરા, એ કબૂતર છે. તોય તું મારી ત્યાં પૂછવા દોડી દોડીને આવતો હતો. તો 123 વાર મેં કહ્યું તો 3 વારમાં તું કેમ થાકી ગયો? એ કે અટાણે તે દી હું માં હતી એ કે મારો દીકરો જેમ કાલ કાલ બોલતો હતો મને મજા આવતી હતી કે તો અટાણે તું માય તેના ઋણ ચૂકવી એકતો નથી કે કેટલા તારે માથે કેટલા અમારા ઋણ હતા એ કે શું કે તો હવે હું આમાંય ન પાસ ને?
હમ.
કે હા તું આમાંય ન પાસ કે હવે
એટલે પૈસો વસ્તુ કઈ બધી વસ્તુમાં પૈસો તો જરૂરી નથી ને, અમુક વસ્તુ પછી.
જા. નથી, બધી વસ્તુની જરૂર પડે એમાં.
એટલે આ તો એક તમે તો ખાલી કહાની વાર્તા રૂપી છે, બાકી તો આપણા ઉપર જ છે.
આ ખાલી વાર્તા ને વાતની કહાની છે, આ બધી આપણે માથે જ છે કહાની.
આપણા માથે છે કે મા બાપે કેટલી કસોટી અહીંયા ભોગવી હશે.
સોટી ભોગવીને અહીંયા ઘરમાં હે નહીં હોય પૈસો ટકો એને ભણાવ્યા હે ગણાવ્યા હે ને અટાણે દીકરાઓ માયતેને છોડી દે, માયતેને ઘણા માયતેને આશ્રમમાં મૂકી આવે જાય ઈ પણ એને માયતે નડે.
નહીં હોય તો
તો એના જે જૂના મકાન હોય એમાં માયતેને રહેવા દેતા હોય ને એની પેટ પોષણ દેતા હોય તો
ઋણ આપણે સમજીએ તો કદાચ હાથ જન્મ લઈએ ને તો મા બાપના ઋણ ચૂકવાય.
મા બાપના ઋણ ચૂકવાય એમ નથી.
એટલે અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હાલો, જય માતાજી.
માતાજી.